નમસ્કાર ગુજરાત Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર Khedut Putra યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો મિત્રો, સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ચોમાસાની વિદાયને લઈને જાહેરાત. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ મિત્રો જણાવ્યું છે કે હાલના સમયમાં જે વરસાદ થઈ રહ્યો છે તે સાર્વત્રિક વરસાદ નથી, પરંતુ કેટલાક વિસ્તારોમાં વરસાદ નોંધાઈ રહ્યો છે. નવ સપ્ટેમ્બર પછી ફરી એકવાર વરાપનો માહોલ જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાનું શરૂ થઈ ગયું છે, જે વરસાદની સિસ્ટમ આગામી સમયમાં મધ્યપ્રદેશ ઉપર આવશે, ત્યાં સુધીમાં ડિપ્રેશન બની જશે. જોકે તે ગુજરાત તરફ આવશે કે કેમ તે આગામી સમયમાં માલુમ પડી જશે. પંદર સપ્ટેમ્બર પછી ગુજરાતમાંથી ગમે ત્યારે ચોમાસું વિદાય લઈ લેતું હોય છે, પરંતુ હાલ બંગાળની ખાડીમાં જે માહોલ મિત્રો સર્જાયો છે તેને જોતા ગુજરાતમાંથી ચોમાસું મોડી વિદાય લેશે તેવી શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને દસ હજાર રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જે બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી, તેમાં લઘુ અને સીમાંત ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ રકમ ત્રણ હપ્તામાં સરકારી ખાતામાં સીધી જમા કરવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ખેડૂતોને ખેતીની વિમોડતા વચ્ચે આર્થિક સહાય પૂરી પાડવાની અને ખેડૂતોને યોગ્ય ખર્ચાભીતર કરવા માટે મદદ કરવાની છે. ભારતીય જનતા પાર્ટીના તાજેતરના ઘોષણાપત્રમાં આ રકમ દસ હજાર સુધી વધારવાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ મિત્રો આ વધારો ભાજપના કૃષિ અને ખેડૂતોને મહત્વ આપવાના દ્રષ્ટિકોણને વધુ મજબૂત કરે છે. ભાજપે આ યોજના સાથે ભારતના બાર કરોડથી વધુ ખેડૂતોને સીધી મદદ આપવાનો ધ્યેય વ્યક્ત કર્યો છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં પાક નુકસાનનો સર્વે ફરીથી શરૂ. ગુજરાતમાં વરસાદે તબાહી મચાવી છે, જેના પગલે ખેતી પાકોને સોથ વળી ગયો છે, ત્યારે પાક નુકસાનનો સર્વે ફરી શરૂ કરવામાં આવ્યો છે. પહેલા તબક્કામાં ખેતીના નુકસાન બાદ હવે ફરી સર્વેનો આદેશ આપ્યો છે. બીજા સર્વેમાં જમીન, રોડ રસ્તા, વીજળીના થાંભલા તેમજ જમીન સહિત ધોવાણ અને તે અંગેની સર્વે કામગીરી શરૂ કરવામાં આવશે. પાક નુકસાનની અંગે ફરી સર્વે કરવાનો આદેશ. રાજ્યમાં નુકસાન અંગે કેન્દ્રને દરખાસ્ત માટેના આંકડા નક્કી થાય છે તે પહેલાં ફરી વરસાદ ખાબક્યો છે. વરસાદના બીજા રાઉન્ડમાં પાક નુકસાન અંગે ફરી સર્વે કરવાનો આદેશ કરાયો છે. ત્યાં કેન્દ્ર સરકારે ટીમ પણ ત્રણ દિવસ મોડી આવવાનો અંદાજ છે.